આપણે બધા આજકાલ હેડલાઇન્સમાં એક મોટો આંકડો જોઈ રહ્યા છીએ, સો અબજ ડોલર. યુક્રેન માટે એક જંગી મદદ. પણ સવાલ એ છે કે શું આટલા પૈસા જ કાફી છે? આજે આપણે આ મોટા આંકડો પાછળની અસલી કહાણી સમજીશું. આપણે એ જોઈશું કે પૈસાથી પણ આગળ જમીન પર લડાઈની સાચી તસવીર શું છે અને યુક્રેનના સૈનિકો દરરોજ કેવા અવિશ્વસનીય પડકારોનો સામનો કરી રહ્યા છે. સો અબજ ડોલર. જરા આ આંકડા વિશે વિચારો. યુરોપિયન યુનિયન તરફથી યુક્રેન માટે આ એક બહુ જ મોટું ઐતિહાસિક સહાય પેકેજ છે. અને આ આ ખાલી રકમ નથી, પણ યુરોપનો એક મજબૂત ઈરાદો છે, ખાસ કરીને એવા સમયે જ્યારે અમેરિકા તરફથી મળતી મદદ પર સવાલો ઉઠી રહ્યા છે. એક રીતે આ રકમ યુક્રેન માટે આશાનું કિરણ છે. પણ અહીંયા એક મોટો સવાલ ઊભો થાય છે. શું ખાલી પૈસા નાખવાથી યુદ્ધ જીતી શકાય? શું આ સો અબજ ડોલર એ જ વસ્તુ છે જેની યુક્રેનને અત્યારે સૌથી વધુ જરૂર છે? કારણ કે હેડલાઇનની પાછળની કહાણી કંઈક અલગ જ છે, જેમાં ઘણા વળાંકો છુપાયેલા છે.
તો ચાલો, આ સો અબજ ડોલરવાળા સવાલને જરા ઊંડાણથી જોઈએ. આ પૈસા ખરેખર ક્યાં જઈ રહ્યા છે? શું એનાથી યુદ્ધના મેદાન પર તરત કોઈ ફરક પડશે? અને સૌથી અગત્યનું, સમય અને ટેકનોલોજીના જે પડકારો છે, શું આ પૈસા એનો જવાબ આપી શકે છે?
જુઓ, આ સો અબજ ડોલર એવું નથી કે બસ હથિયારો ખરીદવા માટે આપી દીધા. આ ફંડના ત્રણ ભાગ છે. હા, સંરક્ષણ માટે મોટો હિસ્સો છે જ, પણ સાથે સાથે રશિયન હુમલામાં તબાહ થયેલા પાવર ગ્રીડ જેવી જરૂરી વસ્તુઓને ફરીથી ઊભી કરવાની છે. અને ત્રીજો ભાગ એ લાખો લોકો માટે છે જેમણે આ યુદ્ધમાં પોતાનું બધું જ ગુમાવી દીધું છે.
અને અહીંયા જ હેડલાઇન અને યુદ્ધભૂમિની વાસ્તવિકતા વચ્ચેનો ફરક દેખાય છે. બે એવા સવાલ છે જેનો જવાબ પૈસાથી નથી મળતો. પહેલો, શું પશ્ચિમ જે હથિયાર મોકલી રહ્યું છે એ જ યુક્રેનને અત્યારે જોઈએ છે? અને બીજો, એ હથિયાર પહોંચશે ક્યારે? મહિનાઓ લાગશે કે વર્ષો? કારણ કે દુશ્મન દરવાજા પર ઊભો છે, એ રાહ નથી જોતો.
સારું, તો પૈસાની મોટી મોટી વાતો તો થઈ ગઈ. હવે સીધા જઈએ યુદ્ધના મેદાનમાં, જ્યાં સૌથી મોટો ખતરો બજેટનો નથી, પણ આકાશમાંથી વરસતા એક ખતરાનો છે. એક એવો ખતરો જે રાતના અંધારામાં ત્રાટકે છે.
આ ખતરાનું નામ છે શાહિદ ડ્રોન. રશિયનો એને ગિરાન ટુ પણ કહે છે. આને એક ઉડતો બોમ્બ કહી શકાય, જે વિનાશ માટે વન વે ટિકિટ લઈને જ આવે છે. મૂળ તો આ ઈરાની ડિઝાઇન છે, પણ હવે રશિયા પોતે જ આ બનાવી રહ્યું છે અને યુક્રેનના શહેરો પર આનો વરસાદ વરસાવી રહ્યું છે.
આ હુમલા કેટલા ભયાનક છે એનો અંદાજો આ આંકડા પરથી આવશે. દર મહિને છ હજારથી પણ વધારે આવા ડ્રોન રશિયા લોન્ચ કરે છે. જરા કલ્પના તો કરો, એ સતત હુમલાની, સતત વાગતી સાયરનની અને સૈનિકો તેમજ સામાન્ય લોકો પર કેવો માનસિક બોજ પડતો હશે.
અને એવું નથી કે આ આંકડો છ હજાર પર અટકી જાય છે. જેમ કે આ ચાર્ટમાં દેખાય છે, જુલાઈ મહિનામાં તો આ આંકડો સાડા છ હજારને પણ પાર કરી ગયો હતો. એનો મતલબ એ છે કે ખતરો ગમે ત્યારે વધી શકે છે, જે યુક્રેનના સંરક્ષણ માટે એક સતત બદલાતો પડકાર છે. અને અહીંયા ગણિત જિંદગી અને મોતનો સવાલ બની જાય છે. જુઓ, ડ્રોન લગભગ એકસો વીસ માઇલ પ્રતિ કલાકની ઝડપે ઉડે છે અને એનો શિકાર કરતા હેલિકોપ્ટરની વધુમાં વધુ સ્પીડ છે એકસો પચાસ માઇલ પ્રતિ કલાક. એટલે કે પીછો કરવા માટે ફક્ત ત્રીસ માઇલ પ્રતિ કલાકનો જ માર્જિન છે. જાણે તમે હાઈવે પર કોઈ ફાસ્ટ કારનો પીછો એવી ગાડીમાં કરી રહ્યા છો જે માંડ એનાથી થોડીક જ વધુ ઝડપે ચાલે છે. એક નાની ભૂલ અને નિશાન હાથમાંથી ગયું સમજો.
તો સવાલ એ છે કે આટલા બધા ડ્રોનનો સામનો કેવી રીતે કરવો, ખાસ કરીને જ્યારે સાધનો પણ ઓછા હોય? યુક્રેનનો જવાબ સાંભળીને કદાચ વિશ્વાસ નહીં આવે. એ લોકો રાતના અંધારામાં હેલિકોપ્ટરમાંથી આ ડ્રોનનો શિકાર કરે છે. સાચે જ જરૂરિયાત અને હિંમતમાંથી હવાઈ યુદ્ધનો એક નવો જ પ્રકાર જન્મી રહ્યો છે.
આ વાતને એક અનુભવી પાયલટના શબ્દોમાં સમજીએ. બ્રિટિશ સૈન્યના એક ભૂતપૂર્વ હેલિકોપ્ટર પાયલટ છે માઇકી કે. યુક્રેનની મુલાકાત પછી એમણે કહ્યું કે એમણે પોતાની આટલી લાંબી કારકિર્દીમાં આવું ક્યારેય જોયું નથી. એટલે કે જે વર્ષોથી યુદ્ધના મેદાનમાં રહ્યા છે એમના માટે પણ આ કંઈક સાવ જ નવું અને અકલ્પનીય છે.
જરા કલ્પના કરો એ પાયલટની, ગાઢ અંધારી રાત છે, નિશાન એક નાનું, કાળું અને બહુ ઝડપી ડ્રોન છે અને હેલિકોપ્ટરમાં જે સાધનો છે એ આ કામ માટે બન્યા જ નથી. એ પાયલટ ખાલી પાયલટ નથી, પણ રાતનો એક શિકારી છે જે પોતાની હિંમત અને ગજબની ચોકસાઈથી કામ કરે છે.
તો આ અઘરું કામ કેવી રીતે થાય છે? એના માટે યુક્રેને પોતાની એક ખાસ રીત વિકસાવી છે. એના ત્રણ સ્ટેપ છે. પહેલું સ્ટેપ, શોધો. રાત્રે થર્મલ કેમેરાથી ત્રણથી પાંચ કિલોમીટર દૂરથી ડ્રોનને શોધવામાં આવે છે. બીજું સ્ટેપ, પીછો કરો. ખૂબ જ ચોકસાઈથી એ ત્રીસ માઇલ પ્રતિ કલાકના ગેપને પૂરો કરવામાં આવે છે. અને છેલ્લું સ્ટેપ, નષ્ટ કરો. પણ ડ્રોનને એવી જગ્યાએ તોડી પાડવામાં આવે છે જ્યાં નીચે કોઈ નાગરિકને નુકસાન ન થાય.
આ કામ કેટલું ખતરનાક છે એનો અંદાજો ઓડેસાના એક કિસ્સા પરથી આવશે. પાયલટોને શહેરની બરાબર ઉપર મકાનોથી ફક્ત ત્રીસ ફૂટની ઊંચાઈએ ઉડતા ડ્રોનનો પીછો કરવો પડે છે અને તેઓ ત્યાં સુધી ગોળીબાર પણ નથી કરી શકતા જ્યાં સુધી ડ્રોન કોઈ જંગલ જેવા સુરક્ષિત વિસ્તારમાં ન પહોંચી જાય. આ માટે ગજબની ધીરજ અને અસાધારણ આવડત જોઈએ.
અને આજ આપણને આ લડાઈની સૌથી રસપ્રદ વાત પર લઈ આવે છે. એ છે નવીનતા. કેવી રીતે યુદ્ધનું મેદાન પોતે જ એક લેબોરેટરી બની ગયું છે. જ્યારે સત્તાવાર રસ્તાઓ બંધ થઈ જાય છે ત્યારે યુક્રેનિયન દિમાગ અને એમનો જુગાડ કામ આવે છે.
આનો સૌથી મોટો દાખલો તો સાંભળવા જેવો છે. જ્યારે એમને રાત્રે ડ્રોન શોધવા માટે ખાસ થર્મલ કેમેરા ન મળ્યા, તો શું કર્યું ખબર છે? કમાન્ડરોએ ઓનલાઈન અલીબાબા જેવી વેબસાઇટ પરથી કેમેરા મંગાવ્યા અને પછી એને હેલિકોપ્ટર પર ફિટ કરવાની પોતાની રીત શોધી કાઢી. આને કહેવાય જરૂરિયાત જ શોધની જનની છે. ઓછામાં ઘણું બધું કરવું, આ એક વાક્ય આખી પરિસ્થિતિ સમજાવી દે છે. એ લોકો ઓછામાં ઓછા સાધનોથી અસાધારણ પરિણામો લાવી રહ્યા છે. પણ આમાં એમની એક નિરાશા પણ છુપાયેલી છે કે યુદ્ધમાં આટલી સફળતા છતાં એમની સાથે ઘણીવાર એવો વ્યવહાર થાય છે, જાણે એમને જૂના સાધનોથી જ કામ ચલાવવું પડશે.
તો આ બધી વાત પરથી છેલ્લો અને સૌથી અગત્યનો મુદ્દો શું નીકળે છે? જો, આ લડાઈ ખાલી યુક્રેનના અસ્તિત્વ માટે નથી. આ એક એવો પાઠ છે જે પશ્ચિમના દેશોને ઓડેસા અને કીવના આકાશમાં લખાઈ રહેલી આ કહાણીમાંથી શીખવા મળી રહ્યો છે.
અહીં સૌથી મોટી શીખ એ છે કે લશ્કરી જ્ઞાનનો પ્રવાહ હવે ઉલટો વહી રહ્યો છે. એક સમય હતો જ્યારે પશ્ચિમના દેશો યુક્રેનને ટ્રેનિંગ આપતા હતા. આજે યુક્રેન એમને શીખવાડી રહ્યું છે કે ભવિષ્યના ડ્રોન યુદ્ધનો સામનો કેવી રીતે કરવો. હવે જ્ઞાન પૂર્વથી પશ્ચિમ તરફ જઈ રહ્યું છે.
જે જ્ઞાન અને અનુભવ યુક્રેને લોહી પરસેવો એક કરીને મેળવ્યો છે, એની કોઈ કિંમત નથી. નાટોના મોટા મોટા નેતાઓ જે ભવિષ્યના ખતરાની વાત કરી રહ્યા છે, એનો તોડ યુક્રેન પાસે છે. એટલે આ અનુભવનું સન્માન કરવું અને એમાંથી શીખવું એ બધા માટે ખૂબ જરૂરી છે. તો આ બધી ચર્ચા પછી એક છેલ્લો સવાલ મનમાં આવે છે. શું આજના આધુનિક યુદ્ધના સમયમાં અબજો ડોલર અને હાઈટેક હથિયારો કરતાં પણ યુદ્ધના મેદાનનો સીધો અનુભવ જ સૌથી મોટું અને સૌથી કિંમતી હથિયાર બની ગયું છે?